નમસ્કાર શિક્ષક મિત્રો, એકવાર ફરી હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. UDISE પ્લસની કામગીરી અવારનવાર આપણે આવતી જ રહેતી હોય છે અને ખાસ કરીને UDISE પ્લસના જે તમામ વિડીયોઝ છે મારી ચેનલ પર અપલોડ થઈ ચૂક્યા છે. છતાં પણ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ખાસ કરીને ધોરણ 2થી લઈ અને 12 સુધીના વિદ્યાર્થીઓ, એમની એન્ટ્રી UDISE plus પર કેવી રીતે કરવી, આનો ક્વેશ્ચન મારી ચેનલ પર ખૂબ આવે છે. આ અગાઉ મેં બાલવાટિકા અને ધોરણ 1ની એન્ટ્રી કેવી રીતે કરવી, એના અગાઉ ધોરણ 1ની પહેલાંના તમામ જે બાળકો છે એની એન્ટ્રી કેવી રીતે કરવી એના મેં વિડીયો બનાવેલા છે. પ્રમોશનની કામગીરી હોય, સ્ટુડન્ટ અપડેટની, પ્રોફાઇલ અપડેટની કામગીરી હોય, તમામના વિડીયો છે મારી ચેનલ પર મૂકેલા છે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આ વિડીયો તમને વન બાય વન મળી જશે. વાત રહી ધોરણ 2થી 12ના વિદ્યાર્થીઓની આ UDISE plus પર કેવી રીતે એન્ટ્રી કરવી, કેમ કે એ ધોરણ 2થી 12ના આગળ તમે જુઓ તો એડ સ્ટુડન્ટનું ઓપ્શન આવતું નથી. હવે આવા RTE મુજબ એડમિશન મેળવેલા હોય કે કોઈ પણ રીતે રહી ગયેલા હોય સ્ટુડન્ટ કે જેમની એન્ટ્રી આપણે કરવાની જરૂર પડે છે, તો આની એન્ટ્રી કેવી રીતે કરવી એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારા લાગે તો એને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. UDISE plus પર ધોરણ 2થી લઈ અને ઉપરના તમામ વિદ્યાર્થીઓની કે જેમણે RTE મુજબ એડમિશન મેળવ્યું છે અથવા કોઈ પણ રીતે વિદ્યાર્થીની આપણે એન્ટ્રી કરવી છે, તો આના માટે આપણે SO2 અથવા તો S02, તમે જે પણ કહો એ પ્રમાણેનું જે SO2 form આવે છે એ ફિલઅપ કરવાનું હોય છે. એ કેવી રીતે ફિલઅપ કરવું એ આજે જોઈ લઈએ. તો આ રીતનું ફોર્મ SO2 UDISE પ્લસની અંદર 2થી 12 સુધીના વિદ્યાર્થીઓની એન્ટ્રી માટેનું છે. હવે અહીં વર્ષ ભલે 2022 23 લખ્યું, આપણે લાગુ પડતું હોય એ વર્ષ નાખી દેવાનું છે. અહીં ચોખ્ખું લખ્યું છે format for student addition in UDISE plus for class 2 to class 12 સુધી એટ બ્લોક ડિસ્ટ્રિક્ટ આપેલું છે. તો બ્લોક કક્ષાએ, ડિસ્ટ્રિક્ટ કક્ષાએ જ આની એન્ટ્રી કરી શકાય છે. આપણે ફક્ત આ ફોર્મ ભરીને આપવાનું છે. UDISE code, શાળાનો જે ડાયસ કોડ આવે છે એ નાખવાનો છે, સ્કૂલનું નામ લખવાનું છે, બ્લોક લખવાનો છે, ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ લખી દેવાનો છે. જેટલા પણ વિદ્યાર્થીઓ હોય એનું લિસ્ટ અહીં આપી લિસ્ટ લખી દેવાનું છે. અહીં સિરિયલ નંબર નાખવાનો છે. પહેલો વિદ્યાર્થી હોય તો એક નંબર નાખી દેવાનો છે. ત્યાર પછી ક્લાસ અને વર્ગ એ પણ બતાવી દેવાનો છે આ ખાનાની અંદર. વિદ્યાર્થીનું નામ હોય તો એનું એ નામ અહીં દર્શાવવાનું છે. મેલ ફિમેલ હોય તો મેલ ફિમેલ લખી દેવાનું છે. ત્યાર પછી ડેટ ઓફ બર્થ છે DD MM YY વાયના ફોર્મેટમાં લખવાનું છે. ત્યાર પછી અહીં ફાધર નેમ લખવાનું છે, મધર નેમ લખવાનું છે અને શા માટે વિદ્યાર્થીને તમે એડ કરવા માગો છો, એન્ટ્રી કેમ કરવા માગો છો એનું અહીં શોર્ટ કારણ દર્શાવવાનું છે. RTE હોય તો RTE admission એ પ્રમાણે તમે લખી શકો છો. સેમ એક જ વિદ્યાર્થીનું આ રીતનું થઈ જાય. ત્યાર પછી બીજો વિદ્યાર્થી હોય તો એને બે કરી અને તમામ એ વિદ્યાર્થીની વિગતો અહીં ફિલ કરવાની છે. આવી રીતે અહીં લિસ્ટ મુજબ તમે નામ એડ કરી શકશો. નીચે તમે જોશો તો seal of the school details, Head of the school details, sorry. તો એ પ્રમાણે અહીં હેડ ઓફ the school ડિટેલ્સનો જે સીલ છે એ મારવાનો છે, સિગ્નેચર લખવાની છે અને નામ લખી નાખવાનું છે. આચાર્યશ્રીની વાત છે. આ પ્રમાણે ફોર્મ ભરી દેવાનું છે. આ ફોર્મ છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો.
તો આ પ્રમાણે UDISE પ્લસનું જે S02 form છે એ ફિલઅપ કરી અને તમારે બ્લોક એમઆઈએસને પહોંચાડવાનું હોય છે. તમામ તાલુકાની અંદર બ્લોક એમઆઈએસ નિમેલા જ હોય છે. આમને તમે પહોંચાડી દેશો એટલે એ એન્ટ્રી કરી આપશે, જે તે ધોરણ, જે તે વર્ગમાં તમારે દાખલ કરવો હોય એ વર્ગમાં. બ્લોક એમઆઈએસ એન્ટ્રી કરી આપશે એટલે એનો પેન નંબર પણ પડી જશે. આ રીતે ધોરણ 2થી અપ તમામ જે સ્ટુડન્ટ છે એને તમે એડ સ્ટુડન્ટનું ઓપ્શન ન બતાવતું હોય છતાં પણ એન્ટ્રી કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.